નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચારમાં વાત કરીએ તો ટોડા જિલ્લામાં એક ગમખ્વાર અકસ્માતમાં 7 યાત્રાળુઓના કરુણ મોત થયા છે. યાત્રાળુઓ ભરેલી એક ટેમ્પો ટ્રાવેલ ડ્રાઈવરે કાબુ ગુમાવતા અકસ્માત થયો હતો. ટોડાની ઊંડી ખીણમાં આ વાહન ખાબકતા કુલ 7 યાત્રાળુઓના મૃત્યુ અને 10 જણા ઘાયલ થયા છે. યુદ્ધના ધોરણે રાહત અને બચાવ કાર્ય ચાલુ છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચારમાં વધુ વિગતવાર વાત કરીએ તો ઘટના સ્થળે પોલીસ અને બચાવ કાર્ય કર્મચારીઓ યુદ્ધના ધોરણે કામકાજ કરી રહ્યા છે. પોલીસ સમગ્ર સ્થળને કોર્ડન કરીને આગળની કાર્યવાહી હાથ ધરી છે, જ્યારે બચાવ કર્મચારીઓ રેસ્ક્યુ ઓપરેશન કરી રહ્યા છે. રેસ્ક્યુ ઓપરેશનમાં સ્થાનિકો પણ જોડાયા છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. આજે મંગળવારે સવારે જમ્મુ કાશ્મીરના ટોડા જિલ્લામાં થયેલા ગમખ્વાર અકસ્માત સંદર્ભે કેન્દ્રીય મંત્રી ડોક્ટર જીતેન્દ્રસિંહે જણાવ્યું હતું કે ટોડા શહેરમાં 20થી 25 કિમી દૂર ભરતગામ પાસે એક ખાનગી ટેમ્પો દુર્ઘટનાગ્રસ્ત થયો હતો. આ અકસ્માત બાદ તમામ શક્ય મદદ અને તબીબી સહાય પૂરી પાડવામાં આવી રહી છે. ડેપ્યુટી કમિશનર વ્યક્તિગત રીતે સમગ્ર પ્રક્રિયાનું નિરીક્ષણ કરી રહ્યા છે અને નિયમિતપણે અપડેટ આપી રહ્યા છે. જી હા મિત્રો, તો આના વિશે તમારું શું કહેવું છે તો નીચે મારા કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાની ભૂલતા નહીં. વિડીયો પૂરો જોવા બદલ તમારો આભાર.